ભાવનગર જિલ્લાના મોટા ખોખરા ગામે અરવિંદ કેશવભાઈ કંટારિયા પોતાનું મકાન બનાવતા હોય ત્યારે પૈસાની જરૂરિયાત હોવાથી ગામના કિશોરભાઈ ખસિયાને જાણ કરતા અન્ય એક શખ્સ બાબુભાઈ ચુડાસમાની મુલાકાત કરાવી હતી. ત્યારબાદ આ બંને અરવિંદભાઈને મુંબઈ લઈ જઈ મુકેશ ઉર્ફે અનિલ ઉર્ફે ટાઈગર અગ્રવાલ સાથે મુલાકાત કરાવીને લોન આપવાની વાત કરી હતી. જો કે તે સમયે આધાર કાર્ડ, પાન કાર્ડ અને તેમના નામે સિમ કાર્ડ નવા ખરીદીને લોનની લાલચ આપવામાં આવી હતી અને દસ હજાર રોકડ આપવામાં આવ્યા હતા, પરંતુ થોડા સમય બાદ બેંક એકાઉન્ટ નહીં ખુલ્યું હોવાથી અરવિંદભાઈને જોધપુર પણ તમારું એકાઉન્ટ ખોલ્યું નથી તેમ કહીને ચેન્નઈ લઈ જવામાં આવ્યા હતા. ત્યાં તેઓ ગામના અન્ય બે શખ્સો સાથે ગયા હતા. ત્યાં મુકેશ ઉર્ફે અનિલ ઉર્ફે ટાઈગર અગ્રવાલ અને તેના ડ્રાઈવર રાહુલ હાજર હતા. ત્યાં પણ એ જ પદ્ધતિ ઉપયોગ કરવામાં આવી હતી. આમ છતાં લોનના પૈસા નહીં મળતા અને બેંકમાંથી પૈસા ઉપાડી જતા અરવિંદભાઈએ જીએસટીમાં ઓગણીસ ત્રીસ ઉપર જાણ કરી હતી, જેને પગલે મુકેશ અગ્રવાલ મોટા ખોખરા તેમના ગામ આવીને આમ કરવાથી તમને પૈસા નહીં મળે, કંઈક જીએસટી વિભાગ તમને હેરાન કરશે તેવું જણાવીને અરજી પાછી ખેંચાવી હતી. જો કે ત્યારબાદ જીએસટી વિભાગ દ્વારા અરવિંદભાઈ કંટારિયાને તમારા નામે અગ્રવાલ બ્રધર્સ નામની પેઢી હોવાની જાણ કરતા બોગસ પેઢીનો ભેદ ખુલવા પામ્યો હતો. તેને પગલે અરવિંદભાઈએ વરતેજ પોલીસ સ્ટેશનમાં કિશોર મગનભાઈ ખસિયા, બાબુભાઈ ચુડાસમા, મુકેશ ઉર્ફે અનિલ ઉર્ફે ટાઈગર અગ્રવાલ અને રમેશ ઉર્ફે સુનિલ અગ્રવાલ અને રમેશ અગ્રવાલના ડ્રાઈવર રાહુલ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. જો કે વરતેજ પોલીસે ફરિયાદના પગલે કિશોરભાઈ મગનભાઈ ખસિયાને ઝડપી લીધો છે, જ્યારે અન્યને પકડવા તજવીજ હાથ ધરી છે. કિશોરભાઈ ખસિયાને કોર્ટે રજૂ કરતા કોર્ટે દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે કિશોરભાઈ ખસિયાને આઈજી કચેરી ખાતે લાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે હવે જોવું રહ્યું કે તપાસ દરમિયાન શું બહાર આવે છે.